રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આગલા વ્લોગમાં તમે જોયું જ હશે કે આપણે રાતે જેસીબી આવીને ગારનો ધબ્બો ને બધું ગાંઠતા હતા, પણ ચાર વાગ્યા સુધી આવ્યો સવારના, ખૂટ્યું નહીં, થોડુંક રહી ગયું લેવલ કરવાનું. જો સાડા આઠ વાગ્યા છે એટલે રાજુભાઈ આવી ગયા છે ડ્રાઇવિંગ કરવા. લેવલ કરવાનું છે અને થોડીક માટી હોય હતી ને ક્યાંક આડાવડી નાખવાની છે, બાકી બધું થઈ ગયું હતું. અને આમ તમે જોઈ લો, બળના ઢીગલા કરી દીધા પાછા વળી. સારું ભાઈનું ટ્રેક્ટર એમને એમ પીડ્યું, ટૂંકમાં દીધી નથી રાતી, બા બા હાટી પડતી હતી. સવારના ચાર વગાડી દીધા તો એ આપણું કામ ખૂટ્યું નહીં. પછી બધા થાકી ગયા હતા ને, એટલે એ પછી કે હવે રેવા દ્યો, હવે રેવા દ્યો, હવે હવાય. લટાણામાં જો લેવલ કરે છે ને, થોડીક માટી વધી નાખી દઈએ એટલે આપણું કામ થઈ જાય પૂરું. અહીંયા વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. પછી હામદભાઈને ખાતર ભરવા જવાનું કહે, લગભગ જેસીબી આવ્યું ને કે બેરા ભાઈ ભર લઉં, બે બે ટ્રોલી જેવું હોય તો બન્યા રહેજો વિડીયોમાં. હાલો, આપણું કામ થઈ ગયું કમ્પ્લીટ ને હવે આવી ગયો હામદભાઈનો ખાતર ભરવાનો વારો. આ જો લાઈવ સાહ પડે, આવા કંઈક સાહ પડે હામદભાઈને. અને અહીંયા ખાતર છે પણ તમને દેખાય ને, ટોલી આડી આવી જાય. ખાતર ક્યાં છે ભાઈ? દેખાતું નથી ક્યાંય ખાતર. નહીં, ઓલું છે નેનો ખાતર સાફ કરી દે ને. હા, તે કામ કામ જોરદાર ઉપાડ્યું, બહાર નાખીને ખાતર ને વાહલ શાક. જીપીએસ નું કઈ ના આવે, જીપીએસ વાળા તો આવે, આ ખોટા દે ને. આમાં જોઈ લ્યો, એકેય સા એકેય સરખી જારી નથી, બધા અલગ અલગ, અઠાવીસ ત્રીસ, સિત્તાવીસ છવ્વીસ બત્રીસ.
અટાણે છે ને ટાયાને જોતું હતું, હું જડી ગયું ટાયાને. રાઈતે એવો તો ભેગ બે બે મૂકે હું ખાતા છે હામટું. એ અહીંયા થોડીક ઢીકલી કરાય ને થોડીક ઢીકલી ઓલે હેડે કરાય. હા, પછી કે અમે તો શ્યારે હેડે ભર્યું.
લો મિત્રો, ભાઈ, ધ્યાન રાખજો, ગોથું ના ખાઈ જા. મોજ, આ મોજ.
હાલો, અગિયાર વાગ્યા છે, આમદભાઈનું ખાતર ભરાઈ ગયું છે અને આપણે બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. જો અહીંયા હવે ટેન્શન જેવું નથી. અહીંયા ઢબો હતો ને, જો માટી નાખી દીધી છે અને આ બાજુમાં બરડે પડી ગઈ છે. બરડ ભીની હતી એટલે ઘાટી બહુ પડી હાજે, પછી હવે ટ્રેક્ટરથી હમી નમી કરવી જોઈએ. અને આપણી વાડીમાં ટોટલ છે ને બસો ને ત્રેપન, બસો ને બાવન ફેરા પડ્યા ટોટલ. એમાંથી આપણે આઠ ઇંતર ફેરા માટીના ને ગારના હે, બાકી બાકીના ફેરા બધા આપણે બળના પડામાં પડ્યા. એટલે એકસો ને બ્યાસી ફેરા જેવી બળ ભરાણી આઠ વીઘામાં. કાયદેસર શિયાળ શિયાળ આંગર થઈ ગયું પડું.
હવે મોલ કેવો જોર કરે નહીં જોવાનું છે. એક વાર જરાક નબળું રહે, કારણ કે બળ ઘાટી હોય ને એટલે મોલ જોર ના કરે બહુ. બીજો વર્ષે ફાયદો થાય નામી. હવે આપણે એટલું છે ને અમુક અમુક કરવાનું છે, બાકી એનું કોઈ ખાતર ભરાઈ ગયું છે. અટાણે જો કુંડીને ટાંકો ભરી ને એક વાર તો નાવું, કારણ કે ચાર વાગ્યાનો ઉજાગરો છે કાલ રાતનો. બીજી રીતની આખું ભરે છે, નાય ખાય અને લંબાવી. હજી બે વ્લોગ એડિટ કરવાના બાકી છે, ભાઈ નિરાતે નિરાતે બધું થાય. તો કુંડી ટાંકા ભર લઈ, આપણે વાવના ફરમામાં પાણી છાંટી લઈ, પછી નાહીને આરામ કરી લઈ થોડોક. ગુડ મોર્નિંગ, આજ ઉગી ગયો છે બીજો દિવસ. કાલ આપણે થાક બહુ હતો ને એટલે નાહી ધોઈને આરામ કર્યો હતો ને બપોર પછી ઉયો ગયો તો ભાટિયા. ભાટિયા ઘણો બધો ખર્ચો કરી આવ્યો કાલ. થોડીક વારમાં તમને કહું હું ખર્ચો કરી લેવાની. અટાણે સવારના સાડા સાત વાગ્યા છે. અને જો આપણે નવો દંડો લીધો હતો ને એ આપણે મોટરમાં ફિટ કરવાનો છે ને પછી આપણે નવી વાવમાં મોટર ઉતારવાની છે. તો સૌથી પહેલાં છે ને દંડો ફિટ કરી લઈએ આમાં, અને જારીમાં ગીરીશ બીરીશ સરખું કરીને ઉતારી દઈને પાછો વાંધો ના આવે. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ભાટિયાથી કેટલો ખર્ચો કરી લેવો ને હું તમને થોડીક વારમાં ફિટ કરીને પછી ઘરે જવાનું બતાવું, બન્યા રહેજો વિડીયોમાં. હાલો, મોટર આપણે ફિટ થઈ ગયો છે ને. કાલ ભાટીએ ગયો તો હું ઇલેક્ટ્રિક ચૂલો લગભગ વીસ પચીસ દિવસ થયા બગડી ગયો હતો, વોરંટીમાં હતો પણ વેરું નહોતું આવતું ભાટીએ લઈ જવાનું. એટલે ચૂલો લઈને ગયો હતો ને બીજો ચૂલો તો ના થયો, કારણ કે એમાં ઉપર મોકલાવો જોઈએ. બીજો ખર્ચો બહુ જાજો કરી નાખ્યો. જો આપણે યુવરાજ માટે છે ને આગલા જોટો લઈ આવ્યો, એમઆરએફનું લેવું હતું પણ એમઆરએફની સાઇઝ ક્યાંય મળી નહીં. આ છે આપણે ચાર પચાસ બારના ટાયર છે આગલા નાના, એટલે એમઆરએફ કંપની બનાવતી જ નથી કે લોકલ કંપનીના દબંગ કંપનીના મળ્યા છે પાંચ હજારનો જોથો ટ્યુબ ટાયરને. કારણ કે ગયા વર્ષે છે ને વાવણામાં બહુ હેરાન થયો, એ ટાયર જરાક હાવ નબળા આવી ગયા હતા પોચા, બોયડીનું જારું આવે ને તો પંચર પડી જાય. એટલે મેં આ ફેર આજ ફેરે છે ને વરસાદ પહેલાં જોટો નાખી જ લેવાનો, નકર પંચરમાંથી નેવરા ના થાય. એટલે હવે પંચર જો મેં એકમાં હવા ઓછી થઈ ગઈ પીડી પીડીએ, પંચર પડે એટલે નવો જ જોટો હબોડી દેવાનો થાય છે. અને બીજું આપણે એક ખાતરની થેલી લેવા બાર બત્રી હોળ એનપીકે. બાકી બધી વાડીઓમાં તો ઓલું ડીએપી વાવી દીધું છે ઇફકોનું, પણ આપણે આ વાડીમાં થઈ રહ્યું ને અહીંયા ગામમાં કંઈ જડતું નથી હવે, એટલે એક જ થેલી વાવવાની છે આઠ વીઘામાં. બાકી તો આપણે સાણીયું ખાતર ભર્યું છે બધા ઓછું ભરાણું, એટલે જરા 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 આમાં દાણા સખાડવાના થાય છે. એટલો ખર્ચો કર્યો. અને એક આપણે દેવીભાઈ હાટું મોબાઈલ લઈ આવ્યા, કારણ કે જ્યાં ટાણા કામ હોય ને ત્યાં ફોન ના લાગે, ફોન બગડી ગયો હતો. એટલે એના માટે છે ને એક મોબાઈલ લેવો એચ એમ ડી, નોકિયાની બ્રાન્ડ છે. નોકિયાવાળા હવે એચએમડી ડાયરેક્ટ બનાવે, નકર એચએમડી વાળા નોકિયાને દે, નોકિયાવાળા ઘરાકને દે.
એટલે એના માટે એક મોબાઈલ લઈ આવ્યો અને એક આપણે બત્તી લઈ આવ્યો. બત્તી એક બત્તી લીધી, એ નવ દસ હજાર રૂપિયાનું કરી આવ્યો. સાડા ત્રણસો રૂપિયાની આવી બત્તી. ટકે કેવી અંજવાળું તો ભારી દે. અહીંથી ડીમ થાય, અહીંથી કોઈ રોજ બોજ બગાડવા હોય તો એમાંય હાલે. આવી કંઈક છે ભાઈ બત્તી. એટલો બધો ખર્ચો કરી આવ્યો હું. હવે જરા ખીરાવી લઉં, પછી કારુભાઈ આમાં દાંતથી જો ઢબા ફોરવાની ટ્રાય કરવી છે. આવવાનું હોય હમણાં. ખીરાવી લઉં પછી ટ્રાય કરી ઢબા ફોરાઈ જાય ને આશા આશા તો મું સુકાઈ જાય, કે હાવ ભીની બળે. મોટરને આપણે થોડોક કેબલ ઘટે એમ હે ને, કેબલ જો ગોતવો જો. હા હા તો ભલે ના, થોડોક લેવો જો હે. કેબલ હલાડીને પછી આપણે ઉતારવાની થાય. હા, મારા કારુભાઈ ટ્રેક્ટર સનરૂફ સનરૂફ વાળું.
હાલ હાલ, બધું રેડી જ છે.
પિન કાઢવી હોય ને તો બે જણા જોઈએ, જો થાકે નહીં ને તો જ નીકળે, પિન નીકળે નહીં. શું પ્રોબ્લેમ હે કારુભાઈ?
ચાલુ ના નીકળે ને એવા હારું, ચાલુ ના નીકળે ને એવા હારું.
હે, ચાલુમાં કામ આ બંધ હોય તો કલાક એક થાય કાઢતા. એને હું ના ઓલું નાકું બગડી ગયું હે, એટલે અડધી પૂણી કલાક ઠોકવી પડે ત્યાં પિન નીકળે.
હા હા, બોલો, ગરમ પડી ગયું. હાલ હાલ હાલ, ઝટકો ઝટકો.
ટોલી છૂટતે તો દાંતી જૂતે, દાંતી જૂતે તો આપણે બેડના ઢગલા ફોરાય. હીરે
લગભગ હીરા, લગભગ નહીં, પાકું હે.
તો વિડીયો બંધ કરી દઉં, સરખું મારું.
હા, હવે હવે એ કર ત્યાં જ થાય.
જાઓ કંઈક આ રીતના હે ને ઢબા ફોરે છે કારું ભાઈ. પછી ઢબા ફોરાઈ જાય ને બધા બધા પછી કામ પ્લસ થઈ જાય. પાછું શું છે કે રાતી આને માથે પાછું બળ માથે ટ્રેક્ટર વાયકા રાખ્યા ને છૂટી ગયું ના દેવી ભાઈ, છૂટી ગયું હાવ.
હે,
અમુક થઈ જાય ત્યાં ભીની બળ હતી ને પાછું માથે ટાયર આવે એટલે જામી જાય. પછી આ દાંતી છે ને વાહે બાંધી દીધું હે, જો ઓલું પાટિયું ઢબો હોય ને ફોરાતો જાય ધીરે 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 ધીરે. પાણા બાણા નથી થાય હો, રાતી કાઢી જ બળ.
પાણો નથી એમાં કા?
હા હા, પલળી ગઈ હતી ને. ઉમાં આપણે બધામાં હાથ ફેરો કરવો પડતો, જરા જરા ભાંગવા પડે. આમાં ક્યાંય ભાંગવા પણ લાગતું નથી ને.
લગભગ કઈ છે નહીં.
ભીની બળ હતી ને બધું સુરજ થતો આવ્યો,
નીચે નામી મેળ આવી ગયો.
નામી મેળ આવી ગયો. સવા દસ થયા હે ને ઘંટો કા કામ મિનિટો મેં કા
હા,
સારું ભાઈ કરી દીધું. હા જો રેવાલ હવે હે ને એટલે દેખાતો બેદી હુકાવા દે અને મારવો થાંભલો એટલે કમ્પ્લીટ થઈ જાય પડું ને. એવું થઈ જાય હથેરી જેવું. હા, હવે અહીંયા જરાક છે ને ખેડી નાખી તો પાછો થાંભલામાં વાંધો ના આવે, બધા જોબુ જોબુ હોય ને બધી બુરાઈ જાય. આની કોરા રાજસીભાઈ ને ભાઈ મગફળીનું વાવેતરનો શ્રી ગણેશ કરે છે. મોટા ટ્રેક્ટરથી નવી ઓયણી છે, બધો હરાડો કરે છે. તું મંડ હાંકવા જરાક બાકી છે ઈ. આપણે જરાક જોઈ આવી વાવણું કરે. શું થઈ રહ્યું?
ઊભું થઈ રહ્યું.
સકર પુનિતભાઈની નવી ઓયણી સકર ઊભું થઈ રહી એમ કઈ હાલે? પાછું સેટઅપ થાય નહીં, કેવું હાલે ને શું છે ઈ. શું થાય દિનેશભાઈ?
એનું નામ હાલે છે. વરી.
હા, બધા નવા નિહાર્યા છે ને. કેટલામાં પડી ઓયણી? કઈ કંપનીની છે? ધરતી ઓરણી. કેટલામાં આવી? બેતાલીસ હજાર રૂપિયા રોકડા હો ભાઈ.